Hello namashkar friends, vehicle update with RK YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર eicher 485 tractor આવેલ છે, જે મિત્રો 2014-15નું મોડલ છે. એકદમ ભાવમાં વેચવાનું છે. પાવર સ્ટેરિંગ, સાઇડ ગિયર સાથે છે. વધુની વિગત આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જાણીએ, મોબાઈલ નંબર, કિંમત અને માલિકનો મોબાઈલ નંબર. તો મિત્રો, વિડીયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય અને મિત્રો, વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ ખેડૂત મિત્રો આ ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. અને જો મિત્રો, વિડીયો સારો લાગે તો એક લાઈક જરૂર કરજો. અને મિત્રો, આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં પણ આપેલ છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલો છે. તો મિત્રો, આપણે આઈસર ટ્રેક્ટરની વાત કરીએ મોડલની, તો 2014-15નું મોડલ છે. eicher 485 રેકાડો એન્જિન સાથે છે. તો મિત્રો, ટ્રેક્ટર પાવર સ્ટેરિંગ અને સાઇડ ગિયર સાથે છે. ટોપ મોડલ ટ્રેક્ટર છે. ટ્રેક્ટરમાં તમને બધા ટાયર નવા જોવા મળશે. અને મિત્રો, આ ટ્રેક્ટરમાં કોઈ પણ ખરાબી નથી. એન્જિન, ગેર, હાઇડ્રોલિક કમ્પ્લીટ વર્ક કરે છે 100એ 100%. કંપની કલર સાથે જોવા મળશે અને કંપની ફિટિંગ જોવા મળશે. પંખા, છત્રી, બોનટ બધું 100એ 100% જોવા મળશે. બધી લાઇટ કંપનીની લાઇટ જોવા મળશે. બેટરી સારી જોવા મળશે. તો મિત્રો, ટ્રેક્ટરમાં વાયરિંગ બધું ઓકે જોવા મળશે. બાકી મિત્રો, ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે તેવું માલિકનું કહેવું છે. હાલમાં ટ્રેક્ટરમાં એક પણ રૂપિયાનો ખર્ચો નથી. ખૂબ જ સારું ટ્રેક્ટર છે તેવું માલિકનું કહેવું છે. તો મિત્રો, આ ટ્રેક્ટરને આપણે કિંમત અને ક્યાં જોવા મળશે તેની વાત કરીએ તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત વિડીયો જોતા હોય તો પ્લીઝ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે આઈસર ટ્રેક્ટરની કિંમતની, તો મિત્રો, માલિકે આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે 3,80,000 રૂપિયા રાખેલી છે. તેમાંથી મિત્રો, ફેરફાર કરી આપશે, ફિક્સ કિંમત નથી. તો મિત્રો, માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 9106415633 માલિકનો મોબાઈલ નંબર છે. અને મિત્રો, 3,80,000 રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. તો મિત્રો, આ ટ્રેક્ટર તમને જોવા મળશે જિલ્લો રાજકોટ. તો મિત્રો, ગામ વિછીયા જોવા મળશે. અને મિત્રો, માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને આ વિડીયોમાં સ્ક્રીન ઉપર પણ આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો આ આઈસર ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય 485, તો મિત્રો, વધુ માહિતી માટે તમે 91064વાળા નંબરમાં કોન્ટેક કરી શકો છો અને વધુની ડિટેલ ત્યાંથી મેળવવા વિનંતી. જય વછરાજ ફ્રેન્ડ્સ.